ડિટવાસ મુકામે ત્યાં ભેગા થઈશું.
નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરાયું છે, જેને અનુલક્ષીને આજે K M Doshi Highschool Bakor પાંડરવાડા ખાતેથી આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી મહાનુભાવોએ તિરંગા બાઇક યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી સાથે જોડાયા હતા. આ ભવ્ય તિરંગા યાત્રાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રારંભાયેલી આજની આ વિશાળ બાઇક રેલીમાં ગ્રામજનો મંત્રમુગ્ધ થયા હતા. સૌ ગ્રામજનો જાણે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા તેવો નજારો જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે K M Doshi Highschool Bakor પાંડરવાડા ખાતેથી વિશાળ રેલી નીકળી ડિટવાસ ખાતે સમાપન થયું હતું, જેમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા લહેરાવતા જોઈ સ્થાનિકોમાં દેશભક્તિની લહેર દોડી ગઈ હતી. આ તિરંગા યાત્રાનો હેતુ લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાની ભાવના જાગૃત કરવાનો હતો. રાષ્ટ્રની સૌથી મોટી તાકાત એ દેશની એકતા છે અને આ એકતાનો પરિચય આજે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકળાયેલા દરેકે હાથમાં તિરંગો લઈને ગ્રામજનોને આપ્યો છે. આ વિશાળ રેલીને સ્થાનિક રહેવાસીઓએ ઘરની બહાર નીકળી તેમજ યાત્રાના રૂટ દુકાનદારોએ પણ ઉત્સાહભેર નિહાળી યાત્રાને વધાવી હતી. આમ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યોજાઈ રહેલા વિવિધ કાર્યક્રમો થકી ફરી એકવાર દેશને આઝાદી જેવો માહોલ જોવા મળ્યો હતો. K M Doshi Highschool Bakor પાંડરવાડાથી ડિટવાસ સુધી રસ્તાઓ પર દરેક ગામના શાળાના બાળકો દ્વારા આ ભવ્ય તિરંગા બાઇક યાત્રાને હાથમાં તિરંગો લઈ આવકાર્યા હતા. સાથે ગ્રામજનો પણ આ યાત્રામાં જોડાઈને પોતાની ભાગીદારી નોંધાવી હતી. ડિટવાસ ખાતે તિરંગા બાઇક યાત્રાનું સમાપન થયું હતું, જ્યાં શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને ઉપસ્થિત મહાનુભાવોએ નિહાળ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ લોકોએ નશામુક્ત ભારત અંગે પ્રતિજ્ઞા લીધી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. આ ભવ્ય તિરંગા બાઇક યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર સીવી લટા, નાયબ વન સંરક્ષક એન વી ચૌધરી, સામાજિક વનીકરણ વિભાગ ગોધરા નાયબ વન સંરક્ષક એમ ડી જાની, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રમીલાબેન ડામોર, પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, જિગ્નેશભાઈ સેવક, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, તાલુકા પંચાયત પ્રમુખો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરીને જે દેશની લોકોને, યુવાનોને જે આહવાન કર્યું છે, હર ઘર તિરંગા, તિરંગા યાત્રા નીકળે અને પદયાત્રા દરેક ગામથી લઈને ટાઉન, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એના કાર્યક્રમો થાય. એના ભાગરૂપે મારા mahisagar જિલ્લામાં અમારા વહીવટી તંત્ર, અમારા સંસદ સભ્ય, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પદાધિકારીઓ, વહીવટીતંત્ર, પોલીસના મિત્રો, તમામ કર્મચારી મિત્રો, તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારી મિત્રો સાથે સ્કૂલના બાળકોને સાથે જોડીને આજે જે તિરંગા યાત્રા ખાનપુરથીની શરૂઆત કરી અને તમામ આપણા પોલીસના મિત્રો, સ્કૂલના મિત્રો, તમામ કર્મચારી મિત્રો, યુવા, વડીલો બધા જ સાથે જોડાયા અને લગભગ પંદર હજાર જેટલી બાઇક રેલી સાથે આજે અહીંયા સમાપન કડાણા તાલુકાના ડિટવાસ મુકામે કર્યું છે. અને સન્માન્ય દેશના પ્રધાનમંત્રી સાહેબનો જે સંકલ્પ છે કે દરેકમાં દેશ દેશ પ્રેમ જાગે, રાષ્ટ્ર પ્રેમ જાગે, આ તિરંગા યાત્રાનો જે સંદેશ જે હતો કે હર ઘર તિરંગા, દરેક આપણો યુવાન છે, મહિલા છે, માતા બહેનો જે હોય એમાં રાષ્ટ્રની ભાવના જાગૃત થાય, દેશ પ્રેમ જાગૃત થાય, એના માટેનો આ જે કાર્યક્રમ હતો ને એમાં અમારા વિસ્તારના તમામ સ્કૂલના બાળકો, યુવાનો, વડીલો, માતા બહેનો, મારું વહીવટીતંત્ર બધા જોડાયા. અને હું પણ આ જે તિરંગા યાત્રાનું જે સરસ સમાપન થયું છે તમામની શુભેચ્છા પાઠવું છું. અને આપણા શિક્ષક મિત્રોને, આપણા યુવાનો એ પણ આવનારા સમયમાં આજે ક્રાંતિનો મહિનો છે એટલે પંદર ઓગસ્ટ સુધી આપણા બાળકોને એ પણ આ જે તિરંગા યાત્રા વિશે અને સ્પર્ધા થાય અને એમના વક્તૃત્વ સ્પર્ધા યોજે, બાળકોને સાચો સંદેશો જાય. આપણા મહાપુરુષો છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, જવાહરલાલ નહેરુ, આપણા ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, આપણા ભગતસિંહ, નીડર આઝાદ, આ જે લોકોએ દેશને આઝાદી અપાવવા માટે જે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું એનો ઇતિહાસ પણ બાળકો સામે મૂકવામાં આવે અને એ માટે બાળકો પણ આપણા દેશની સાચી પરિસ્થિતિ વાકેફ થાય અને એ રીતે બધા આપણે આગળ વધીએ. અને આજે આ સમાપન થયું છે, બધાને મારી ઢેર સારી શુભકામનાઓ.